તો વડોદરાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરાના નેશનલ હાઈવે પાસે ટ્રાફિકજામ. વડોદરાના નેશનલ હાઈવે પર ટ્રાફિકજામ સર્જાયું. જાંબુઆ બ્રિજ પર લાંબો ટ્રાફિકજામ સર્જાયો છે. ત્યારે ખાડાના કારણે 5 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો, જ્યાં વાહન ચાલકો 4 કલાકથી ટ્રાફિક જામમાં ફસાયા છે. ત્યારે જાંબુઆ બ્રિજ પર કાયમ ટ્રાફિક જામની સમસ્યા જોવા મળતી હોય છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્ય છે વડોદરાના નેશનલ હાઈવે પરના કે જ્યાં જાંબુઆ બ્રિજ છે ત્યાંના આ દ્રશ્યો કે જ્યાં 5 કિલોમીટર લાંબી લાંબી કતારો જોવા મળી વાહનોની. 5 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ જોવા મળ્યો કે જ્યાં એક ખાડાના કારણે વાહન ચાલકોને આ પરેશાનીનો, આ મુશ્કેલીનો, આ હાલાકી ભોગવવી પડી રહી છે વાહન ચાલકોને. ત્યારે વડોદરાના નેશનલ હાઈવેના દ્રશ્યો કે જ્યાં 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જાંબુઆ બ્રિજ પર આ લાંબો ટ્રાફિકજામ સર્જાયો હતો. ત્યારે વાહન ચાલકો 4 કલાકથી વધુના સમયથી જે ટ્રાફિક જામમાં ફસાયા છે. ત્યારે જાંબુઆ બ્રિજ પર કાયમ આ પ્રકારની ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હોય છે. ત્યારે જે કહી શકાય કે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે. 5 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો છે, જ્યાં ખાડાના કારણે લોકો 5 કિલોમીટર લાંબા ટ્રાફિક જામમાં ફસાવા મજબૂર બન્યા છે. ત્યારે વડોદરાના નેશનલ હાઈવે પરના આ ટ્રાફિક જામના દ્રશ્યો કે જ્યાં વહેલામાં વહેલી તકે ટ્રાફિક જામની સમસ્યા છે તેને દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
આ ટ્રાફિક જામની સમસ્યા છેલ્લા 4 વર્ષથી છે જ. જ્યારે પણ ચોમાસું આવે, બ્રિજ ઉપર ખાડા પડે છે અને ટ્રાફિક જામ થાય છે. આપણે ઓલરેડી બધી આગળ સુધી એનએચઆઈમાં બધી લેટર આપણે લખેલા છે, મેલ કરેલો છે. એમનો લેટર પણ મારા નામે આવેલો છે કે આપણે 4-5 બ્રિજ જે છે ભરૂચ અને વડોદરા સેક્શનની વચ્ચે જે સાંકડા નેરો બ્રિજ છે એને આપણે પહોળા કરવાની ઓલરેડી ભલામણ કરેલી છે. એ લોકો એવું કીધેલું છે કે ટેન્ડર આપણે આપી દીધા છે, ટેન્ડર પાસ થઈ ગયા છે, પણ એ બ્રિજનું કામ ક્યારે ચાલુ થશે? બરાબર. હવે એ વસ્તુ છે કે ખાડા, ચાલો ઠીક છે, હવે ખાડા પડે છે, પણ ટ્રાફિક મેનેજ કરવા માટે બી પછી રોજ સવારમાં આપણે ટ્રાફિક પીએસઓમાં કોલ કરવા પડે, એ લોકોની ગાડીઓ જલ્દી આવે નહીં, આ ટ્રાફિક મેનેજ થાય નહીં પ્રોપર. સવારે જે લોકો નોકરી જાય છે, જોબ ઉપર જતા હોય છે, એ લોકોને બહુ હાલાકી પડે છે અહીંયા, કારણ કે આપણો જે જાંબા બ્રિજ છે એ સિટીને જોડે છે અત્યારે. એટલે પોર બાજુ જે લોકો જોબ ઉપર જતા હોય, આજે આ બાજુ નથી ખાલી તકલીફ, આપણે સુરત જવાના બ્રિજ ઉપર પણ તકલીફ છે ને સુરતથી તમે પાછા રિટર્ન આવો ત્યારે પણ એ જ બ્રિજ ઉપર તમે જુઓ અત્યારે ત્યાં પણ ઘણી વખત પોર સુધી લાંબો ટ્રાફિક જામ થતો.